નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં પોલીસ દ્વારા તો જે વ્યાજખોરો છે એના પર લગામ લગાવવાની જે કાર્યવાહી છે એ તો કરવામાં આવે છે, પણ એવું લાગી રહ્યું છે કે આ ફક્ત ને ફક્ત સબ કાગળ ઉપર દેખાય છે. જી આ દર્શક મિત્રો, Vadodara માં જે વ્યાજખોરો છે એ બે લગામ થયા છે. આવો જ એક કિસ્સો બહાર આવ્યો છે. એસએસજીમાં ગીતાબેન દ્વારા જે ફિનાઇલ છે એ પી લઈ દેવામાં આવી છે, કેમ કે જે વ્યાજખોરો છે એમને હેરાન કરી રહ્યા હતા. એમના સન આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે અને શું ઘટના બની?
અ, ગીતાબેન કલ્પેશભાઈ સોલંકી મારા મ- મમ્મી છે અને મારું નામ અ, ચિરાગ કલ્પેશભાઈ સોલંકી.
હા
હા, મારા મમ્મી ફિનાઈ પી ગયા છે વ્યાજ વ્યાજખોરના કારણથી જ, માનસિક સંતુલન એ માનસિક ત્રાસથી જ.
હા, શું? હા, હમ
અમને લોકોને બહુ વારંવાર નોટિસો મોકલી મોકલીને હેરાનગતિ કરી.
હમ
આ રીતનું અમારી જોડે તો મારા મમ્મીએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો સર.
હમ અચ્છા, અને કેટલું હેરાનગતિ તમને અને તમારા પરિવારને કરતા હતા એ લોકો?
લગભગ અ, અમને લોકોને વારંવાર નોટિસ મોકલી એ જ બાબતથી નોટિસો જ લગાતાર મોકલતો હતો એવો.
હમ હમ અચ્છા, તમે પૈસા ભરતા હતા છતાં પણ તમને હેરાન?
હા, વીસ વર્ષથી તો અમે પૈસા ભરતા હતા જ, વીસ વર્ષથી જ વીસ વર્ષથી જ અમને અમારા લોકોને આવી રીતના પૈસા અમે ભરતા હતા જ ને મારા દાદી પૈસા બી ભરતા હતા બધું જ.
હમ હમ
અને એવી રીતના અમારી જોડે બે હજાર ત્રેવીસમાં અમે એના પર કેસ પણ કર્યો હતો.
હમ
કેસ કરતા અમારા પોલીસ સ્ટેશનની અંદર પા- એ સુનિલભાઈ દેસાઈ એ વ્યાજખોર એ એ ભાઈએ અમને એવું કીધું કે તમારો જે છે હવે અમારું કંઈ લાગતું વળગતું નથી, જે તમારી વસ્તુ છે મારા પાસે મકાનની ફાઇલ, એટીએમ ચોપડી, એ બધું અમને પરત પાછું મળી ગયેલું,
હમ હમ
પરત પાછું અમને આપી દીધેલું છે એમને.
હમ
અને એ કારણથી પાછું ફરી વખત એ પાર્ટીએ અમારા પર પાછી નોટિસો મોકલવાનું ચાલુ કર્યું છે કે તમારા હજુ બી આટલા રૂપિયા બાકી છે એમ.
હમ હમ
એ રીતનું અમારી મમ્મીને મેન્ટલી ટોર્ચર કર્યા કરતો હતો એવો. અને મારા મમ્મીએ આ પગલું ભર્યું છે, ફિનાઈ પી ગયા એમના ત્રાસથી જ.
શું કર્યું આજે તમે? હા, એમના ત્રાસથી. હમ તો પોલીસ દ્વારા તો આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, પોલીસ દ્વારા દરબાર પણ યોજવામાં આવ્યા, તો પણ આ લોકો સુધરતા નથી.
સર, આ લોકો ખબર નહીં અમારી સાથે શું છે આ લોકોને, અમારી અમને આવી રીતના મેન્ટલી ટોર્ચર કરે છે તો શું કરવાનું અમારે?
હમ
અમારે તો ન્યાય જોઈએ સર.
હમ
અમારે નોકરી ધંધો કંઈ છે નથી.
હમ
મારા મમ્મી મહિને કમાઈ સાત હજાર, એમાં અમારે ઘર ગુજારો કરવું પડે અને એમાંથી આ વ્યાજખોરો અમારી સાથેથી આવા રૂપિયા ખેંચી લે છે.
હમ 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 શું પોલીસ કમિશનર સાહેબને શું કહેવા માંગશો?
મારે તો એક જ કહેવું છે કે અમને ન્યાય મળવો જોઈએ બસ. જે અમારા પૈસા છે એ અમને પરત પાછા મળવા જોઈએ. અમારી દાદીનો રિટર્નનો આખો રૂપિયો છે એના એ ખાઈ ગયો છે.
હમ
અમારે તો પોલીસ અમારા પોલીસ કમિશનરને એક જ અમારે તો વિનંતી છે કે અમારા પરત રૂપિયા મળવા જોઈએ.
અને તમારા કદાચ ફાધર બી નથી એવું?
ફાધર નથી મારા, મારા ઘરમાં મારા દાદી છે, મારા મમ્મી અને હું છું.
હમ હમ હવે શું ન્યાયની ઈચ્છા રાખો છો? શું?
ન્યાયની તો મારે એક જ ન્યાય જોઈએ કે પરત અમને અમારા પૈસા અમને પાછા મળવા જોઈએ, બસ.
હમ અને મમ્મી સારી જતી.
હા, મમ્મી અમારા સારી રીતના પાછા અમારા ઘરે અમારી પાસે અમારી જોડે રહી.
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે વ્યાજખોરો બે લગામ બન્યા છે, કંઈક ને કંઈક Vadodara પોલીસ કમિશનર દ્વારા જે મુહિમ છે એ ચલાવવામાં આવી હતી, છતાં પણ આ જે વ્યાજખોરો છે એમના ત્રાસથી લોકો હવે સુસાઇડના રસ્તે જઈ રહ્યા છે. આજે ગીતાબેને આ પગલું ઉઠાવ્યો છે. ઘણા બધા સમાજના લોકો છે અહીંયા આગળ આવ્યા છે. આપ શું માનો છો, જે રીતે આ બે લગામ બન્યા છે વ્યાજખોરો, એના પર કંઈક ને કંઈક લગામ લગાવવાની જરૂર છે?
આ જે વ્યાજખોરો જે આ રીતના કરી રહ્યા છે તે ખરેખર આ લોકો પર લગામની જરૂર છે. સરકાર દ્વારા વારંવાર આ લોકો માટે લગામ લગાવવા માટેની કરે, પણ અમારી પાસે જે કેસીસ Vadodara શહેરમાંથી લગભગ વાલ્મિક સમાજના લોકોની સાથે જ આવો અન્યાય થતો હોય છે. બીજા અધર કાસ્ટના લોકો અંગત આટલું બધું નહીં હોતું. વાલ્મિક સમાજની સાથે આ લોકો અન્યાય કરતા હોય અને વ્યાજ બહુ આમ વસૂલતા હોય છે આ લોકો, કે બિચારા આ પોઝિશન પર મરવાની આડે પર આવતા હોય છે. આજે આ બેન ગીતાબેન છે, ફિનલ પી ગયા, એના ત્રાસથી ફિનલ પી ગયા. એવા અદરક સમાજના લોકો એવા છે કે આમાં લોકો સંકળાયેલા છે કે ભાઈ આના ત્રાસથી આવું થાય, આના ત્રાસથી. ખરેખર આ લોકોને ન્યાય મળવો જ જોઈએ.
તો આપ માનો છો સમાજ બધું ભેગું થઈને આની રજૂઆત પોલીસ કમિશનરને બી કરવા જોઈએ?
હા, આ સમિત આ સમાજ બધા એકઠા થઈને ખરેખર વાલ્મિક સમાજના હું એક કહેવા માગું છું, બધા ભેગા થઈને આ બાબતમાં કમિશનર અને સરકારને એક સંદેશ તરીકે એક મેસેજ આપો કે ભાઈ આ આ સમાજની સાથે જ આવું થઈ રહ્યું છે.
આજે ગીતાબેન છે, કાલે કોઈ બીજું હોઈ શકે.
હા, એવા બીજા લોકો બી આવું કરી શકે આવા ત્રાસથી ને ખરેખર આવા લોકોની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.
હા, સખત કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. પરિવારના લોકો અહીં આગળ આવ્યા છે અને જે રીતે કહી રહ્યા છે, આપ શું માંગ કરો છો, આ કાર્યવાહી થવી જોઈએ,
બસ, મેં તો મારી એક સોસાયટીની દ્રષ્ટિએ અહીં આવ્યો છું, મારી સમાજની દ્રષ્ટિએ અહીં આવ્યો છું. મને આનો ન્યાય જોવે બસ. આ લોકો વીસ વર્ષથી કંઈ કે વ્યાજનો રૂપિયો કંઈ ભરતા હતા આવી રીતના, બસ એમનો ન્યાય જોવે બસ. આટલી પોલીસ કમિશનર સાહેબને એ કરું છું વિનંતી,
સજા મળવી જોઈએ સામે.
સજા મળવી જોઈએ એમને બસ.
સમાજ જે અત્યારે આવ્યા છે ને જે રીતે અત્યારે આ વારંવાર વ્યાજખોરો દ્વારા જે ત્રાસ આપવામાં આવે છે એ ત્રાસથી જ કઈ છે પેલા બેન અંદર છે, જે ત્રાસ આપવામાં આવે છે જેના કારણે હવે સંસ્કારી નગરીના જે લોકો છે એ હેરાન પરેશાન છે. છતાં પણ Vadodara શહેર પોલીસ દ્વારા પણ જે કાર્યવાહી છે એ હવે કરવી જોઈએ, કેમ કે જે રીતે આપ જોઈ રહ્યા છો ગીતાબેન દ્વારા તો આજે જે દવા છે એ પી.
ગીતા ગીતાબેન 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 બેન, કેટલા ટાઈમથી તમે આ વ્યાજના
સાહેબ, પચીસ વર્ષથી આ વ્યાજ ખાતો તો એ માર જેટલી વાર અમે વ્યાજ આલીએ તેટલી વાર એને ખા ખા કરે સાહેબ. આખા આખા પગાર લઈ લેતો તો, આખા આખા બધી પેન્સિલ લઈ લેતો હતો. અમારા અમારા ઘરમાં રિટાયરના આખો રૂપિયો લઈ લીધો સાહેબ. કેટલો અમે ત્રાસ કરીએ સાહેબ. આજે અમે અમે બે માં દીકરીઓ વિધવા છે સાહેબ. આજે કેટલો ત્રાસ કરે છે અમને આ માણસ. અમને આજે અમે કઈથી લાવીએ અમે રૂપિયા એનું? અમે બે માં દીકરીઓ રાંડેલીઓ છે, મારા ઘરમાં કોઈ કમાનારું નહીં સાહેબ.
ન્યાય મળવો જોઈએ તમને? ન્યાય પોલીસ કમિશનર સાહેબને શું કહેશો?
હા સાહેબ, હવે અમે તો ગરીબ છે.
પોલીસ કમિશનર સાહેબને.
અમે અમને તો ખાલી અમને તો અમને જેટલા રૂપિયા અમારે જેટલા ખાધેલા છે એટલા અમને અપાઈ દો. અમને, અમે ગરીબ છે, અમે મોમ ખાવાના ફાફા પડ્યા છે સાહેબ. અમારે મોમ ખાવાના ફાફા અમે આજે કરીએ છીએ, અમે ભૂખે મળીએ છીએ સાહેબ અમે.
દર્શક મિત્રો, આ વેદના છે ગીતાબેનની. રીતે આ ઘટના બની છે એની પણ તપાસ થવી જોઈએ અને જે પણ એની સામે ગુનેગાર છે, જે આ ગીતાબેને જે આજે પગલું ભર્યું છે એ પગલાના લીધે આ પગલાના લીધે કાર્યવાહી થવી જોઈએ. અને જે રીતે દર્શક મિત્રો, જે રીતે વ્યાજખોરો બેલગામ બન્યા છે, કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે, કેમ કે Vadodara શહેરમાં જે પોલીસ કમિશનર દ્વારા જે મુહિમ શરૂ કરવામાં આવી હતી, કંઈક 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 એ લાગી રહ્યો છે કે એ કાગળ પર છે. અને જે રીતે આ ગીતાબેનની જે વેદના છે એ તમારા સુધી અમે પહોંચાડી છે. આવું તમારી સાથે પણ થતું હોય તો સ્પાર્ક ટુડે ન્યૂઝનો આપ સંપર્ક કરી શકો છો. અમારા જે મોબાઈલ નંબર છે nine seven one two double eight double two four eight, એના પર પણ આપ કોલ કરી શકો છો. આ મારું જ નંબર છે. તમારી અવાજ અમે સરકાર અને પોલીસ તંત્ર સુધી પહોંચાડીશું, કેમ કે આ ગીતાબેનની અવાજ તો અમે પહોંચાડી છે. હું આશા રાખું કે ગીતાબેનને ન્યાય મળે અને જે રીતે ગીતાબેને આ પગલું ભર્યું છે, બીજું કોઈ ગીતાબેન આવું કામ ના કરે દર્શક મિત્રો, કેમ કે પોલીસની જવાબદારી બને છે. પોલીસ કડકમાં કડક પગલાં લે એવી અત્યારે જરૂર લાગી રહી છે, કેમ કે પોલીસ દ્વારા કડક પગલાં નથી લેવામાં આવતા ત્યારે જ આવા જે ગીતાબેન જેવા છે ફિનાઇલ પી જાય છે. પણ સવાલ હવે પોલીસની કામગીરી પર ઊભા થઈ રહ્યા છે. વારંવાર એમને પોલીસ કમ્પ્લેન કરવામાં આવી હતી, છતાં પણ પોલીસ દ્વારા કેમ કાર્યવાહી નહીં કરવામાં આવી એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. હું આશા રાખું કે અમારા સમાચાર પછી પોલીસ દ્વારા આ એક્શન લેવામાં આવે, જેટલા પણ સામે ગીતાબેને કમ્પ્લેન કરી છે એ તમામની ધરપકડ કરવામાં આવે.
ફરીથી હું દર્શક મિત્રો કહીશ કે તમારી સાથે પણ કોઈ આવી ઘટના થતી હોય અને તમને કોઈ હેરાન કરતું હોય વ્યાજખોર, તો સ્પાર્ક ટુડે ન્યૂઝનો સંપર્ક કરજો, મારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર છે nine seven one two double eight double two four eight. Video journalist Gautam Sonawane સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.